जितने भी हिंदू हैं ये बात अपने दिमाग में अच्छे से बिठा लें। मतलब यार हद कर दी आप लोगों।
જય આદિવાસી, જય જોહાર. એક નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે એક નવરાત્રિમાં એક વ્યક્તિ એવી હરકત કરી છે. એ વ્યક્તિ છે વડોદરાનો અને નવરાત્રિમાં એવી રીતે હરકત કરી છે. તો સૌથી પહેલાં આપણે વાત કરતાં પહેલાં તમે ક્લિપ જોઈ લો અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જોવો. મિત્રો, આવી રીતે તમે હરકત કરી છે વિડીયોમાં અને કાયદેસર વિડીયો બનાવેલો છે તો તમે જોયો હશે. તો મિત્રો, ખરેખર આવી માતાજીના નવરાત્રિના કામમાં આવી વિડીયો બનાવીને આવી હરકત ના કરાય. તો બસ આટલું જ કહેવું છે હરેક વ્યક્તિને, કોઈ બી આવું કામ ચુમ્માચુમ્મી કરવાનું ઘરે કરવાનું હોય, અહીંયા નવરાત્રિની અંદરમાં ના કરવાનું હોય. તો મિત્રો, એક ક્લિપ આપણે બીજી મુસલમાન ભાઈની છે, તો તમે જોઈ લેજો શું કહેવા માંગે છે આપણી માતાજી વિશે. તો ચાલો એ બી જોવો.
जितने भी हिंदू हैं ये बात अपने दिमाग में अच्छे से बिठा लें। मतलब यार हद कर दी आप लोगों ने। यार मेरे भाई Navratri आ रही है, अपने छोटे भाई से Navratri की बधाई नहीं लोगे? मेरी तरफ से आप सभी को Navratri की हार्दिक शुभकामनाएं। क्या सोचा कुछ गलत बोलूंगा? नहीं यार, मैं हर धर्म की दिल से इज्जत करता हूँ। हिंदू हो, मुस्लिम हो, सिख हो या फिर ईसाई, हम सब हैं आपस में भाई।
ભલે મુસલમાન છે, આપણા હિન્દુ સમાજનો માણસ નથી, પણ આપણી મા વિશે શું શબ્દ બોલ્યો છે મસ્ત. તો મિત્રો, મુસલમાન બી આપણો આટલો સપોર્ટ કરે છે અને આપણા વિશે બહુ સારું બોલે છે, પણ આપણા જ લોકો બહુ ખરાબ હરકત કરે છે અને એટલે જ આ વિડીયો આપણે બનાવ્યો છે. તો ફટાફટ આ વિડીયો એમના સુધી શેર કરીને પહોંચાડજો. બસ આજનો વિડીયો આટલો છે, મળશું એક નવા વિડીયોમાં. તો ચાલો, જય આદિવાસી, જય જોહાર.